નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું નગરપાલિકામાં વિવિધ અલગ અલગ જગ્યાઓ પર ભરતી છે, જેમાં મોડાસા નગરપાલિકા, મહેસાણા, હિંમતનગર, રાજપીપળા, લુણાવાડા નગરપાલિકા, છોટાઉદેપુર, કરજણ નગરપાલિકા, માણસા નગરપાલિકા, ગોધરા નગરપાલિકા, નડિયાદ, રાજકોટ, વલભીપુર, પાટણ, નવસારી, ખંભાળિયા જેવી ઘણી બધી અલગ અલગ જગ્યાઓ પર નગરપાલિકામાં વિવિધ પોસ્ટ 103 જગ્યા પર ગુજરાતમાં રહેશે અને અરજી કરવાની રીત RPAD અને સ્પીડ પોસ્ટમાં તમે તમારા ડોક્યુમેન્ટો મોકલીને તમે આવેદન કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો ઘણી બધી અલગ અલગ જગ્યા, જેમાં મોડાસામાં 14, મહેસાણામાં 2, હિંમતનગરમાં 12, રાજપીપળામાં 19, લુણાવાડામાં 4, છોટાઉદેપુરમાં 3, કરજણમાં 10, માણસામાં 8, ગોધરામાં 4, નડિયાદમાં 4, રાજકોટમાં 14, વલભીપુરમાં 1, પાટણમાં 4, અલગ અલગ જગ્યાઓ પર મળીને ધોળકા સહિત 103 જગ્યા પર ભરતી થશે. જેમાં શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ધોરણ 10થી ગ્રેજ્યુએટ સુધીની અલગ અલગ જાહેરાતો છે. તેમને વિડીયો તમને લિંક વિડીયો નીચે આપી દઈશ. તેમાં વય મર્યાદામાં વાત કરીએ તો 18થી 35 વર્ષ, નિયમો અનુસાર છૂટછાટ પણ તમને મળવાપાત્ર રહેશે. અરજી તમે કઈ રીતના કરી શકો છો? અરજી કરવા માટે તેની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. એના પછી તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમારા ડોક્યુમેન્ટો મોકલવાના રહેશે આપેલ સરનામા સહિત. તમને વિડીયો નીચે આ પોસ્ટની લિંક આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે આ નગરપાલિકા અંગેની સંપૂર્ણ જાણકારી મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.